જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ફરાળી કઢી બનાવવાના છીએ, જે આપણે મોરૈયામાંથી બનાવવાના છીએ. જનરલી રાજગરામાંથી પણ આ રીતના કઢી બનતી હોય છે, પણ આજે આપણે મોરૈયામાંથી બનાવવાના છીએ. તો એના માટે આપણે આ રીતના મોરૈયો લઈ લીધેલો છે, જે તમને કોઈ પણ કરિયાણાના દુકાને આસાનીથી મળી જશે. અત્યારે આપણે ચાર જણ માટે આ કઢી બનાવી રહ્યા છીએ, એટલે આપણે આઈડીએ પાંચસો એમએલ જેટલી આપણે છાશ લઈ લીધેલી છે, જે ખાટી પણ નથી અને બહુ મોડી પણ નહીં, એવી મીડિયમ લઈ લીધેલી છે. અને આ ત્રણ મોટી ચમચી જેટલો મોરૈયો લઈ લીધેલો છે. હવે એ છાશમાં આપણે ઉમેરી દઈશું. તમારે જેટલી કઢી બનાવવી હોય એટલી તમે છાશ લઈ શકો છો, આ તમારા પ્રમાણે એડજસ્ટ કરવાનું રહેશે તમારે. અને આપણે છાશમાં સારી રીતે આ મોરૈયાને પલાળી દઈશું આ રીતના, અને પછી એમાં બીજો બાકીનો મસાલો કરી દઈશું. તો આપણે છાશમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે, સાથે જ અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દીધો છે, સાથે જ અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે. મરચું તમારા સ્વાદ અનુસાર તમે જેવું ઘરમાં તીખું ખાતા હોય એ પ્રમાણે એડજસ્ટ કરવાનું રહેશે. અને આ બધી વસ્તુને સારી રીતે છાશમાં મિલાવી લેવાનું છે. ત્યારબાદ આપણે એમાં મીઠું ઉમેરીશું. મીઠું તમારે સ્વાદ અનુસાર ઉમેરવાનું રહેશે. એને પણ આપણે છાશમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ બધી વસ્તુ હવે સારી રીતે છાશમાં મિક્સ થઈ ગઈ છે, એટલે હવે આપણે આને વઘાર કરવાનો છે. એટલે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો એના માટે એક જાડા તળિયાવાળી આ રીતના તપેલી લઈ લેવાની છે, કોઈ પણ વાસણ લઈ શકો છો, અને તેને મીડિયમ ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું. અને ગરમ થાય એટલે આમાં આપણે રાઈનો વઘાર નથી કરવાનો, જીરાનો વઘાર કરવાનો છે. તો આ રીતના જીરું આપણું સરસ મજાનું સતળાઈ જાય ત્યારબાદ એમાં લીલું મરચું એક નંગ અને લીમડાના ફ્રેશ પાન, બેથી ત્રણ લવિંગ અને આદુનો ટુકડો ઉમેરી દેવાનો છે તેલમાં. આ રીતના બધો વઘાર થઈ જાય ત્યારબાદ આપણે જે છાશ મસાલાવાળી તૈયાર કરી છે એ આમાં થોડી થોડી તમારે ઉમેરતા જવાનું છે. આ રીતના જો આ રીતના નીચેથી બધી રીતને હલાવી લેવાની છે, એટલે જે પણ મોરૈયો છે તે આની અંદર આવી જાય. તો જો કેટલી સરસ આસાનીથી આપણી આ મોરૈયાની કઢી ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં એને ખાઈ શકો છો. તો જો આ રીતના હવે એને ઉકળવા દેવાની છે ચારથી પાંચ મિનિટ સુધી, અને પછી આપણે આગળની વસ્તુ ઉમેરીશું. તો ચારથી પાંચ મિનિટ ઉકળી જાય ત્યારબાદ એમાં ગોળ ઉમેરી દેવાનો છે. આમાં આપણે ખાંડથી એને ગળી નથી કરવાની, આપણે ગોળથી કરશું, એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને આને ખાટી મીઠી બનાવવાની છે આપણે. અને હવે આને આપણે ગોળ ઉમેરી દીધા પછી પણ ત્રણથી ચાર મિનિટ સુધી એને ઉકળવા દઈશું.
તો જો, ગોળ હંમેશા તમારે લાસ્ટમાં જ ઉમેરવાનો છે. પહેલાં એને સારી રીતે આપણી કઢીને ઉકાળી લેવાની છે અને પછી જ્યારે કઢી એકદમ બનીને તૈયાર થઈ જાય ત્યારે જ ગોળ ઉમેરવો, એ પહેલાં નહીં ઉમેરી દેવાનો. અને હવે આપણી કઢી સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે, જે ખાવા માટે બિલકુલ તૈયાર છે. અને તમે મોરૈયાની ખીચડી બનાવી હોય તો એની સાથે પણ સર્વ કરી શકો છો અને સાબુદાણાની ખીચડી સાથે પણ ખાઈ શકો છો. તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ આવા જ વિડીયો જોવા માટે વીઆર ગુજ્જુ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચલો, હવે આપણે મળીએ નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.